એ ભાંગેડિયા પડે તો કે એમ તો સલો આતો હતી એકલો સાલીની અરે તને તાણ પડે ને સાયકલ માં વાહના ઠાટમ ભાંગેડિયા પડ્યો અન પેલો તારે લાડો તો હા કી રહ્યો આજ મારા ભાઈ મન ફૂંકી નાખ્યું ફૂંકી નાખ્યું કે મારા સર લાડો જાવી રહ્યો છે ગમે એવો હોય બાકી તને હા કી નાખ્યું નેત્ર હું પણ આવી દીત ભલે તું ના પાડે કે અરે તેર તારો ફાયદો પડી ગયો આનો ફાયદો થઈ ગયો મારો અરે બોલેરો હાકલી નાખી રે પેલો ખતરનાક તાણ પડે ને એ બોલેરો તો ભારે ન હોય કદન

મને તો ઉલટી પેલા કરતા વધારે કાળે થઈ ગયા ભાડે હજુ નઈ આવી રે મને લાગે એનું મન નથી આવવાનું તો છે ને આવા ટાઈમ લાગી જાય એમ કદાચ થાકી જાય તો પાછો ભી ના સેટી હજુ પાછો વળી ગયા ત તાર નસીબ તૂટ્યા છે એ તારા કરમ રાખનો લાડો ભાળવા નઈ આવે તારા કાણા ને ખોડા આવે એ તાર કરમ તરે બધી ઉમર થઈ ગઈ કી દોહા જાવી એത്ര બધી થઈ ગઈ એક નઈ થઈ ગઈ પણ તાન દેવો બધું થાય એમ આવ તારા કરમ ફટ્યા છે હું છે તારા લેક માણા છે નઈ હોય કિતવાર દે જાયર દેખું તો લેવા હું હે મન કે હા તે તો ફેરનો મન કે તો તો બીજા ગામના હતા ને પાછા લેવા આયો એમ કે હું ત્યાં એ આવે તો હું તો ખતઈ જવાનો છે ઓલતા આવી જાય તો મન પાછા ભાળે મન કે આ તા એ વાટે ભેગો થઈ ગયો મને લીજ જાય કણાન સા આવી જાત સા ને હું હાલવાની ની આવે રે ના રે સા હું અસલ કોફી બનાવીને હાલજે વેળા થઈ ગઈ ખોળ વાડવા જવાની હતું એમ ડગરી ભૂખી ઊભી રે ફેરખતે પરુણા આવી गेला ભાઈ મારા ઘર તે પરુણા નવડે વળાયા છે બસ આ મકી વાડ લાવ એમ કરીને એટલે વેળા થઈ ગઈ છે જામ કોની આતા પોરી બીતી કોણ કંઈ નાયગી સેમ હું બબેય હું ભી